જોઈ રહ્યા છો Spark Today News. Update સુરતથી સામે આવી રહી છે. સુરત મહાનગરપાલિકાનું પાંચસો ને ચાલીસ કરોડના ખર્ચે આઠ નવા ફ્લાયઓવર બનાવવાનું આયોજન છે. રસ્તાઓ માટે ત્રણસો બત્રીસ કરોડની જોગવાઈ છે. ફાયર વિભાગને આધુનિક બનાવવા રૂપિયા બાવીસ પોઈન્ટ પંચોતેર કરોડની જોગવાઈ કરવામાં આવી છે. સાંકડી ગલીઓ અને હાઈ રાઇઝ બિલ્ડિંગ માટે ખાસ આયોજન કરાયું છે. સુરત બનશે દેશનું બીજું green city. Urban green policy દ્વારા પર્યાવરણ જાળવણીનો રોડ મેપ પણ તૈયાર કરાયો છે. પર્યાવરણ સેલના બજેટમાં પિસ્તાળીસ કરોડનો વધારો એ સૂચવા સૂચન કરવામાં આવ્યું છે. હેલ્ધી સુરત અંતર્ગત પ્રસ્તાવિત પ્રોજેક્ટની, જેમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ડિજિટલ ટેકનોલોજીના ઉપયોગ પર વિશેષ ભાર મૂકવામાં આવ્યો છે.
સુરત મહાનગરપાલિકાના આ વર્ષનું બજેટ આજે રજૂ કરવામાં આવેલ છે. એમાં દસ હજાર પાંચસો ત્રાણું કરોડનું આ જોગવાઈ રકમ છે. આવા મોટી એક રકમના બજેટ એસએમસી તરફથી રજૂ કરવામાં આવી રહેલ છે. સુરત જ્યારે રાજ્ય રાજ્ય રાષ્ટ્રમાં કાયમ પ્રથમ રહ્યું છે અને વિશ્વ કક્ષાનું શહેર બની રહ્યું છે અને લોકો એમને અહીંયા આવીને વસવાટ કરવામાં આવે છે, તો એમની પાયાની સુવિધા, પાણી, ગટર, ડ્રેનેજ અને નવા વિસ્તારોમાં પણ જે પાયાની સુવિધા મળવાનું છે અને અહીંયા આવેલ સુરતીઓને હેલ્થ, એજ્યુકેશન એવા સુવિધાઓ પણ સરસ રીતે મળે એના માટેનું આયોજન આ ધ્યાનમાં રાખીને આ બજેટ તૈયાર કરવામાં આવેલ છે. એની અંદર સ્લમ ફ્રી સિટી છે, ડર્ટ ફ્રી સિટી છે અને અફોર્ડેબલ હાઉસિંગ, દરેકને ઘર મળે, રહેવાનું સુવિધા મળે એના માટેનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવેલ છે. અને આવતા જે નવા પેઢી છે એમને ડેવલપ કરવા માટે શિક્ષણના જે સુધારો કરવાના છે એ પણ ધ્યાનમાં રાખવામાં આવેલ છે. અને સ્લમ વિસ્તારમાં રહેતા લોકો માટેનું મોબાઈલ ક્લિનિકનું પણ આ બજેટમાં સમાવેશ કરવામાં આવેલ છે. રોડ રસ્તાનું, નવા રસ્તાઓ, નવા બીઆરટીએસ કોરિડોર અને ટ્રાફિકનું સમસ્યાને નિવારણ કરવા માટે એએનપીઆર સિસ્ટમ અને સીસીટીવી મારફત મોનિટરિંગ પણ પોલીસ વિભાગ સાથે સંકલનમાં આ બજેટમાં સમાવેશ કરવામાં આવેલ છે. અને ઈ બસમાં પણ ખૂબ પ્રગતિ છે અને આ વર્ષે પીએમ ઈ બસ ડ્રાઈવની અંતર્ગત લગભગ ચારસો બસોની ઈવી કરવાની પણ આયોજન લીધું છે. એટલે ક્લીન અને ગ્રીન સુરતનું પણ જે આયોજન છે એમાં આ બજેટ ટાર્ગેટ કરી રહ્યું છે. અને સ્વચ્છતામાં દર વર્ષ આ વર્ષે પણ કામ થાય અને લોક ભાગીદારીથી ડોર ટુ ડોરમાં કચરાનું જે વર્ગીકરણ છે એ થાય, એ જેના થકી આપણે લોક ભાગીદારીથી સ્વચ્છતામાં પણ ફરી નંબર વન બનીએ એવી અપેક્ષા સાથેનું આ બજેટ રજૂ કરવામાં આવેલ છે. એમાં અલગ અલગ સુરતના શહેરો, સુરત શહેરના અગ્રણીઓ, business, M S M E, chamber of commerce, અન્ય સંસ્થાઓ, એનજીઓસ અને Media મિત્રો મારફતે પણ જે પણ સૂચનો મળ્યા છે એ બધા સૂચનોને ન્યાય આપવાનો પ્રયત્ન કરવામાં આવેલ છે અને એ સાચા અર્થમાં અમલીકરણ થાય.